નમસ્કાર મિત્રો, NDITIHUB ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાબરકાંઠા એટલે કે હિંમતનગર UGVCL સર્કલ દ્વારા એપ્રેન્ટિસશીપ માટેના પોલ ટેસ્ટની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. તો એ આપણે તારીખ જોવા માટે અનુબંધન પોર્ટલ ઉપર શું કરવું તો એ જોઈશું. તો સૌપ્રથમ અહીંયા વેબ બ્રાઉઝરમાં ઓપન કરી ગૂગલમાં આપણે અનુબંધન પોર્ટલ એવું લખી અને સર્ચ કરીશું. સર્ચ કરતાની સાથે જ આપણે અનુબંધમ ગુજરાત સ્ટેટ પોર્ટલ જે છે એના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાં જે મેઇન પેજ ઓપન થાય છે અનુબંધનનું એ આપણે અહીંયા જોઈશું. એમાં જમણા હાથે લોગિન અને રજિસ્ટર, એમાં આપણે લોગિનમાં જઈશું. લોગિન ઉપર ક્લિક કરતાની સાથે જ અહીંયા આપણે જોઈશું કે ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર જેથી આપણે રજિસ્ટર કર્યું હોય એ, એનો જે પાસવર્ડ હોય એ અને કેપ્ચા એડ કરી સાઇન કરીશું. સાઇન કરતાં આ રીતે આપણું ઓપન થશે. એની અંદર આપણે જોઈશું તો માય ઇન્ટરવ્યૂમાં જઈશું. My interview open કરતાની સાથે આપણે જોઈશું કે પ્રથમ બસો સિત્તેર વેકેન્સીઓ જે બતાવે છે સાબરકાંઠા એટલે કે હિંમતનગર સર્કલ, ત્યાં સ્ટેટસમાં જે લાલ સર્કલની અંદર ડોટ છે ત્યાં આપણે બાજુમાં એક્શનમાં જઈ અને ત્યાં ક્લિક કરતાની સાથે રિક્વેસ્ટ બીજા નંબરનું જે ઓપ્શન છે રિક્વેસ્ટ એક્સેપ્ટ એ કરીશું. રિક્વેસ્ટ એક્સેપ્ટ કરતાં આ રીતે ઇન્ટરવ્યૂ માટેની રિક્વેસ્ટ સબમિટ કરીશું. સબમિટ કરતાં નીચે લીલા કલરથી લખેલું આવશે કે ઇન્ટર ઇન્ટરવ્યૂ એપ્લાય સક્સેસફુલી. ત્યારબાદ ત્યાં જોઈશું વ્યૂ શેડ્યુલ, આપણો જે ટેસ્ટનો જે શેડ્યુલ છે જોઈશું. અહીંયા આ રીતે આપણે પ્રોસેસ પૂરી કરીશું.